શિવરાત્રિ એ પરમાત્મા શિવના અવતરણની યાદગાર છે. વર્તમાન કળિયુગી સંસારમાં પાપ કર્મોથી પતિત બનેલ મનુષ્ય આત્માઓ કે જેઓ સદા પાવન શિવને દિલથી યાદ કરે છે, તો પરમાત્મા શિવ તેના ઉપર જરૂર કૃપા કરે છે. Brahmakumaris Nadiad દ્વારા મહાશિવરાત્રિના પાવન દિવસે નડિયાદ ખાતે આવેલ શ્રી મોટા કુંભનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવતા શિવ ભક્તોને સુંદર ચિત્ર પ્રદર્શની દ્વારા આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવ્યું. એટલું જ નહીં, તારીખ 27 ફેબ્રુઆરીથી શિવ સપ્તાહનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જે કોઈ આ સાપ્તાહિક જ્ઞાનનો લાભ લેવા ઈચ્છુક હોય તે સર્વને આ શિવ સપ્તાહમાં સ્નેહભર્યું ઈશ્વરીય નિમંત્રણ છે, તો જરૂરથી પધારશો. સમય સવારે 6:30થી 7:30 તથા સાંજે 7:30થી 8:30. સ્થળ છે પ્રભુ શરણમ Brahmakumaris, મહાગુજરાત સર્કલ પાસે, કોલેજ રોડ, નડિયાદ. સોમનાથ, બદ્રીનાથ, વિશ્વનાથ, અમરનાથ, રામેશ્વર જેવા અનેક નામ જેના છે, જેની મહિમા આખું વિશ્વ કરી રહ્યું છે, તે પરમાત્મા શિવ સદા કલ્યાણકારી છે. તેમની યાદ માત્રથી જ મનુષ્ય આત્માના પાપ વિકર્મ વિનાશ થાય છે. તો આ અનેરો લાભ લેવાનું ચૂકશો નહીં.